ચોટીલા તાલુકાના વાવડી ગામે ખનીજ માફિયાઓ પર લગામ લગાવવા તંત્રએ કમર કસી છે. ખાસ કરીને રૂપિયા 6.87 કરોડનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરવામાં આવ્યો છે. ચોટીલાના વાવડી ગામે ખાણ ખનીજ મામલતદાર પ્રાંત અધિકારીની ટીમે સંયુક્ત રેડ કરી હતી અને આ રેડ દરમિયાન જે છે તે અનેક લીઝ ધારક દ્વારા અનેક ગેરકાયદેસર રીતે જે છે તે ખનન કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. જેથી તંત્ર દ્વારા સ્થળ પરથી 2 કમ્પ્રેસર, આ સાથે જ 2 ક્રશર પ્લાન્ટ અને 2 હિટાચી મશીન, 3 ડમ્પર, 2 લોડર મશીન, 8 મોટા ટેઇલર, આ સાથે જ 1 ટ્રેક્ટર, 1 જનરેટર, 150 મેટ્રિક ટન સિલિકા સહિતના રૂપીયા 6.87 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ખનીજ ચોરી પર તંત્ર દ્વારા સતત રેડ અને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે રોજ કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરતા ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
સર્વે તો 2022માં કંઈક લીધી છે, ત્યારે રસ્તો તો હોય જ હતો ને 2022માં.
હા, હોય ને.
આખે આખો પટ્ટો એમનો.
એટલે આ રસ્તો વચ્ચે વચ્ચે પસાર થાય છે અને છેક.
અને ખેતર છે ને અડધું આમાં આવે જે જૂના સ્કેચ પ્રમાણે તે અમને આપ્યો ને સ્કેચ પ્રમાણે.
હા. અચ્છા. હા હા હા.
અને બધું જે ખોદકામ રહ્યું ને આ બધું બહાર છે, પછી બહાર છે, એ પાછું બધું બહાર ત્યાં સુધી રસ્તો અહીંથી આ બધું હાલતા ગયા, બધું ખોદી નાખ્યું.
બાર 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 બધું.
2010ના હતા એનું એ જ હતું.
આમાં એ જ હતો.
1966ના હતા.
હા, ફેન્સિંગ, હદ નિશાન, ડસ્ટિંગ ના ઉગે, આ તો બધા એન્વાયરમેન્ટના બધા નિયમો છે અને એ જ આમાં લીધેલા છે.
એ તો છેલ્લા નિયમો છે.
એ બાજુ લઈ લીધું તો તમે ભાઈ મામલાદાર છે ને બધું વ્યવસ્થિત કરો.
એ લગભગ ગાડી ટ્રેક્ટર છે ને એ રહ્યા અમે.
હા. તોડી નાખે કરડ્યું છે.
આ પથ્થરમાં છે.
શું બે શું ઇસ્યુ આવ્યો હતો? હા હા.
આજુબાજુ ઓલી બાજુ બહાર છે, અમારી
બરાબર.
પ્રોસેસિંગ.
વોશ પ્લાન્ટ જ છે ને આ બધા.
વોશ પ્લાન્ટ ને પ્રોસેસિંગ.
હમ.
અને એના આના રોયલ્ટી વગરના કેટલા આપણે ડમ્પરો પકડ્યા છે, ખાસા પકડ્યા છે. અહીંથી રાત્રે અહીંથી જ આવે છે.
ઘણા બધા અહીંથી જ આવે.
આપણે આ લોકો એક્સપ્લોઝિવનો ઉપયોગ કરે છે ને બધા ધાર પાડવા માટે, એનું કઈ રજિસ્ટર છે?
હા, કરે છે. ના, એવું કોઈ હજી કોઈ નથી, કાંઈ નથી કર્યું.
આપણે સાહેબ હજી રેકર્ડ જોયું નથી એમની પાસેથી.
કશું નથી.
માપણીને એવું કર્યું આપણે.
કંટ્રોલ બ્લાસ્ટિંગની મંજૂરી એવું કશું જ નથી.